જે સવારે લગભગ એક વાગેની આજુબાજુ એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સર છે જે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને છે જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ ઉનાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમને ત્રીજું બાળક એ હતું બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું એટલે આ બાળકને એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી જેમાં એક ડોક્ટર હતા અને સાથે નર્સ પણ હતી અને ચાલક હતા ડ્રાઈવર અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા कल तो रात को 12 बजे के बाद में यहाँ मोड़ासा टाउन से दो तो किलोमीटर हाईवे पे एक एम्बुलेंस जो एक नए बच्चे को उसके फैमिली के साथ लेके जा रही थी अहमदाबाद ट्रीटमेंट के लिए उस एम्बुलेंस में आग लग गई है और चार लोगों की ऑन द स्पॉट डेथ हुई है बाकी तीन लोग जो है अभी उनकी ट्रीटमेंट चल रही है पुलिस अभी मौके पर है पुलिस ने उस जल्द बनाव बना था उस समय भी पुलिस ने दो आदमियों को यहाँ से अपनी गाड़ी में हॉस्पिटल शिफ्ट किया था और अभी हेल्प हम ले रहे हैं और ऑन द जो जगह है वहां पे अभी पीएम भी चल रहा है